નમસ્કાર આપ આપેવરાજ છો નિશ્ચન હું છું આપની સાથે રાધનપુર ખાતે આવેલ દૂધ શીત કેન્દ્ર ખાતે બનાસ ડેરીના ના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ બનાસ ડેરી ના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં દૂધ ઉત્પાદક મહિલાઓ નું સંમેલન યોજાયું હતું જેમાં દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે બનાસ ડેરીના ના ચેરમેન શંકરભાઈ ચૌધરી અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય રાધનપુર ખાતે આવેલ દૂધ ઉત્પાદક શીત કેન્દ્ર ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરી ચેરમેન શંકરભાઈ ચૌધરી ઉપસ્થિતિમાં દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજા જેમાં મોટી સંખ્યામાં મહિલાઓને રાજકીય અગ્રણીઓ અને સહકારી માળખાના આગેવાનો ની ઉપસ્થિતિમાં દૂધ દિન અને મહિના જાગૃત કાર્યક્રમ યોજાશે આ પ્રસંગે શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું છે કે ગોબર ગેસ પ્લાન્ટ તૈયાર કરવામાં આવેલ હવે પશુપાલકો પાસેથી ગોબર અને ગૌમૂત્ર ની ખરીદી બનાસ ડેરી કરશે આ પ્રસંગે રાધનપુર અને સાંતલપુર તાલુકાના પશુપાલકો ની ટકોર કરી હતી દૂધ ઉત્પાદન વધારવા માટે વેલ્યુ એડિશન થવાનું અને દૂધમાંથી પશુપાલકોને આવક મળે એ શ્વેત ક્રાંતિ તો થઈ પરંતુ ગાયના જરણમાંથી ગૌમૂત્રમાંથી વેલ્યુ એડિશન થાય અને તેમાંથી પશુપાલકોને આવક મળતી થાય તેવી ભારતની પહેલું યુનિટ કોપરેટિવના માધ્યમથી રાધનપુરમાં કાર્યરત થઈ રહ્યું છે અને આવતા મહિનામાં તેનું લોકાર્પણ કરવામાં આવશે જેથી કરીને જમીનની જીવનતા સુધારવાનું કામ તેમજ ફર્ટિલાઇઝર તરીકેનો ઉપયોગ ઓછો કરીને જમીનને પુનઃજીવિત કરવાનું કામ મોટા પ્રમાણમાં થઈ શકશે આ એક મોટી ક્રાંતિ પશુપાલનના વ્યવસાયની અંદર થઈ રહ્યું છે સો વર્ષ પહેલા દૂધ વેચવાનું જયારે વાત આવતી દૂધ ન વેચી શકાય દૂધમાંથી શું થઈ શકે

वोutra halka ko continue chal raha hai sabhi khadun mein rojan uddan aavakshe. Itothi aavakshe ke sath logon ki gaurd ko tanne ko kadak kadi 40% ki vadhaani aavam bhishtha ek a banne para apko dus shwayani pariksha karishe. Dus dinon ke liye hen utsa ek adbhut navi kranti jana samjhaiyo દીપક સતવારા નેશન પ્લસ ન્યૂઝ પાટન સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર